નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરિચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ ચોવીસ ડિસેમ્બરની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં ફરીવાર માવઠાના વરસાદને લઈને આગાહી. જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહની અંદર પડી શકે છે ગુજરાતની અંદર કમોસમી વરસાદ, તો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આ સાથે જ આવનારી ત્રીસ ડિસેમ્બર સુધી ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે તેમજ ઠંડી અને તાપમાન કેવું રહી શકે છે તેની સંપૂર્ણ અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને શેર કરી દેજો. આગામી ત્રીસ તારીખ સુધી ગુજરાતનું હવામાન સાવ ચોખ્ખું જોવા મળે તેવી સંભાવના છે. ગુજરાતમાં કોઈ વરસાદની શક્યતા હાલ તો જોવા મળતી નથી, પરંતુ સાથે જ છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન બે દિવસ વાતાવરણમાં પલટો આવે અને વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે, પરંતુ કોઈ વરસાદની સંભાવના હાલના વેધર મોડલ જણાવતા નથી. ગુજરાતનું વાતાવરણ સૂકું રહેવાની શક્યતા છે. સાથે જ ઠંડીમાં હાલ તો કોઈ વધારો થવાની સંભાવના દેખાઈ રહી નથી, પરંતુ ખેડૂત મિત્રો માટે માઠા સમાચાર આવી રહ્યા છે કે એક જાન્યુઆરીથી લઈને પાંચ જાન્યુઆરી સુધી ગુજરાતની અંદર ફરીવાર કમોસમી વરસાદની સંભાવના છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફરીવાર પસાર થવાનું છે, તેની અસરના ભાગરૂપે એકત્રીસ ડિસેમ્બરથી ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળશે, જેથી ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા ફરીવાર જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહની અંદર પડે તેવી હાલ તો સંભાવના દેખાઈ રહી છે. પરેશ ગોસ્વામી તેમજ અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ફરીવાર કમોસમી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે ઠંડીમાં પણ પુષ્કળ વધારો એટલે કે કાતિલ ઠંડીનો રાઉન્ડ આવે તેવી પણ તમને આગાહી કરતા જણાવ્યું છે. વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર અલનીનોની અસરના કારણે હાલ તો ઠંડી જોવા મળતી નથી અને એકાએક ફરીવાર વાતાવરણ ખુલ્લું થતાં તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે. તેમજ આગામી દિવસોમાં ફરીવાર હજુ તાપમાન ઉંચકાય તેવી સંભાવના દેખાઈ રહી છે. જે નોર્મલ રાત્રિનું લઘુત્તમ તાપમાન દસથી લઈને પંદર ડિગ્રી વચ્ચે ચાલી રહ્યું હતું, તેમાં ફરી વધારો થઈને પંદરથી અઢાર ડિગ્રી વચ્ચે સુધી જોવા મળે તેવી સંભાવના છે. અત્યારે જે રાત્રિ દરમિયાન નોર્મલ ઠંડી જોવા મળતી હતી તે પ્રમાણે આવનારી ત્રીસ તારીખ સુધી ઠંડી જોવા મળે તેવું હાલ તો જણાવવા મળી રહ્યું છે. તેમજ બપોર દરમિયાન તડકો જોવા મળશે, સાથે જ બે દિવસ વાતાવરણમાં પલટો જોવા મળશે. તેમજ ત્રીસ તારીખ સુધી ગુજરાતના હવામાનમાં કોઈ પણ ફેરફાર થવાની શક્યતા દેખાઈ રહી નથી. તાપમાનમાં બપોર દરમિયાનના તાપમાનની અંદર ત્રણથી લઈને ચાર ડિગ્રીનો વધારો થવાની સંભાવના આવનારા ત્રીસ દિવસ સુધી એટલે કે ત્રણ દિવસ સુધી જોવા મળી રહી છે. એટલે કે ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખ સુધી ગુજરાતના તાપમાનમાં વધારો થશે. ત્યારબાદ સત્યાવીસ તારીખથી ફરીવાર તાપમાન ઘટે તેવી સંભાવના છે. સત્યાવીસ તારીખ બાદ ગુજરાતમાં કડકડતી ઠંડીની વિધિવત રીતે શરૂઆત થાય તેવું અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે. જ્યારે પરેશ ગોસ્વામીએ જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહની અંદર કડકડતી ઠંડીનો રાઉન્ડ આવે તેવું હાલ તો તેમણે જણાવ્યું છે. ખાસ કરીને અત્યારની અપડેટ મુજબ વેધર મોડલ પ્રમાણે વાત કરવા જઈએ તો અવશ્ય ચોક્કસપણે કાતિલ ઠંડીનો રાઉન્ડ જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહની અંદર આવી રહ્યો છે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. આ સાથે ત્રીસ તારીખ બાદ ફરીવાર ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર વરસાદી ઝાપટા પડે તેવું હાલ તો જોવા મળી રહ્યું છે અને આગાહી કરતા જણાવવામાં આવી રહ્યું છે. સાથે જ હવામાન વિભાગે હાલ તો કોઈ આગાહી કરી નથી, પરંતુ નિષ્ણાંતો દ્વારા આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતની અંદર એક અવશ્ય કમોસમી વરસાદ પડે એટલે કે માવઠું પડે તેવું હાલ તો જાણવા મળી રહ્યું છે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. બાકી ગુજરાતની અંદર ત્રીસ તારીખ સુધી વાતાવરણમાં કોઈ પણ બદલાવ આવવાની શક્યતા નથી. ઠંડીનો રાઉન્ડ પણ જાન્યુઆરી મહિનામાં શરૂ થાય તેવું હાલ તો લાગી રહ્યું છે. તેમજ કડકડતી અને કાતિલ ઠંડી જાન્યુઆરી મહિના દરમિયાન જોવા મળશે. આ સિવાય ઉત્તરાયણ દરમિયાન પણ વાતાવરણમાં પલટો જોવા મળશે અને વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. અરબી સમુદ્ર તેમજ બંગાળની ખાડીમાં તેની અસર જોવા મળશે, જેથી ઉત્તરાયણ દરમિયાન વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને વાતાવરણમાં પલટો જોવા મળે તેવી હાલ તો આગાહી કરવામાં આવી રહી છે. એટલે કે એકથી લઈને દસથી પંદર જાન્યુઆરી સુધી ગુજરાતના હવામાનમાં પલટો રહેવાની સંભાવના છે. છ જાન્યુઆરી બાદ ફરીવાર ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળશે. ત્યારબાદ દસ તારીખ બાદ ફરી ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળે તેવી હાલ તો આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને માવઠાના વરસાદની સંભાવના એકત્રીસથી લઈને પાંચ જાન્યુઆરી વચ્ચે હાલ તો સેવાઈ રહી છે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તો મિત્રો, આજની સવારની અપડેટ માટે એટલું જ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. જય જવાન, જય કિસાન મિત્રો.